અમારા પ્રવીણભાઈના આમંત્રણને લઈને, આ પરિવારના આમંત્રણને લઈને આપ સૌ બધા આ મંડપની શોભા વધારી છે. સવારથી જ આ ઘરની અંદર સુખદ કાર્યો થયા છે. સવારે સત્યનારાયણ ભગવાનનું આહવાન કરી એક હોમ કરીને પણ અને ઘરના પ્રાસંગિક પ્રસંગો, એમની દીકરીઓના પ્રસંગી નિમિત્તે અને સાંજે પણ એક અવિરત જ્ઞાનધારાનું ઝરણું પણ આપણી સામે વહેતું કર્યું છે. આજે જે સંતોની ઉપસ્થિતિમાં આપણે સૌ બેઠા છીએ એનું સૌ આપણે આજે લાભ લેવાનો હોય. બહુ જ સમયથી અમારા પ્રવીણભાઈની ઈચ્છા હતી કે બાપુ જ્યારે અમારા આંગણે પ્રસંગ આવે ત્યારે મહેસાણા નિવાસી પ્રવીણરામ મહારાજને મારે ચોક્કસ મારા આંગણે બોલાવવા છે અને આજે એ પધારી આ આંગણાને શોભાવી રહ્યા છે. એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. પાવદરે પાવન કરે પૃથ્વી દેશ વિદેશ, પાવન ઉસ ધરતી મેરે સંત કરે પ્રવેશ. આજે સંતોના પગલાને અહીંયા પડાવી એમના ઘરને સુખદ એક ઉર્જા મળે. આ પરિવારને પવિત્રતા પહેલેથી જ છે. મારા પિતાજી મગનરામ મહારાજ આ ઘેર જ્યારથી આવ્યા છે ત્યારથી જ પ્રવીણભાઈ, અમારા વસંતભાઈ, દરેક ભાઈઓની અંદર એકબીજાના પ્રત્યેનો પ્રેમ ભાવ ભક્તિના મય જોડ્યો છે અને આ પરિવારની અંદર ભક્તિ સ્વરૂપ એક દેવી સ્વરૂપ લઈને અવતરણ થયેલી એ બહેનોએ પણ આ ભક્તિને દીપાવી છે. મારા પિતાજી મને ઘણીવાર કહેતા કે ખેરપ ગામની અંદર અમારા નટુરામ મહારાજ અને જીવનરામ મહારાજ બંને આ જ ગામના છે. આ ગામની અંદર ઘણા બધા હીરાઓ ચમક્યા છે અને આજે પંચમહાલ જિલ્લાની અંદર એમને આ ગુરુ મહારાજનો સંદેશો વહેતો કર્યો છે. નટુરામ મહારાજે પણ એટલું કામ કર્યું છે, જીવનરામ મહારાજે પણ એટલું કામ કર્યું છે. દરેક ઘેર જઈને અલખની જ્યોત જગાડી આ જીવને અજવાળે લાવ્યા છે. સજ્જનો, સુખદનું કાર્ય એ છે કે પોતાના જીવનનું સુખ લઈને બીજાના જીવનને સુખ આપવું એ આપણો પરમ ધર્મ છે. સંતો બોલ્યા છે કે તરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, પરમાર્થના કારણે ચારો ધરતા દે. આ ચાર વસ્તુ જે છે આ જગતની અંદર, સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, એ પરમાર્થના માટે આવે છે, પોતાના સુખ માટે નહીં.
સરોવર એની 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 કક્ષાની અંદર ભરેલું પાણી છે, બીજાના માટે છે, પોતાની પ્યાસ બુઝાવવા માટે નહીં, પોતાની તરસ છીપાવવા માટે નહીં, પણ અન્યને પણ તરસ છીપાય એટલા માટે એકત્ર થઈને પણ આ જીવને સુખ આપે છે. સરોવર, તરુવર, આ તમે જુઓ ઝાડ છે અને ઝાડવાઓ પણ ફળ આપે, છાંયડો આપે, અને છેલ્લે પણ જો એનો અંત થાય ને તો પણ લાકડું પણ આપીને પોતાનું દહન કરી દે છે. આ જગતની અંદર જો સરોવર તરોવર સંત જન, સંતો પણ પરમાર્થિક કાર્ય છે. સંત આ જગતની અંદર ના હોત તો જલજાત સંસાર. આ સંસારની અંદર જ્વાળાઓ જે અગ્નિની, ક્રોધની જ્વાળાઓ જે ભડકી છે એને જો શાંત પાડે ને તો સંત પાડે. અને આ જગતની અંદર મેઘ છે, એક મેઘ, વરસાદની વૃષ્ટિ થાય ત્યારે તમે જોજો, એક ઘડીની અંદર કંઈકની અંદર ઠંડક આપી દે. કેટલા વૃક્ષોને, કેટલા જીવો માટે જન્મે છે. એમ સજ્જનો, આપણા આંગણે આજે સંત પધારી, મને ખૂબ આનંદ થયો કે પ્રવીણરામ મહારાજ આજે મહેસાણાથી આપણા ખેરપ સુધીનું જે જોડાણ કર્યું છે, અને સાથે સાથે તમે જુઓ કે અમારી પાછળ જે વયોવૃદ્ધ સમાન જો તમે એમના ઘેર પ્રસંગ છે તેમ છતાંય 8મી તારીખે એમના ત્યાં સંત મેળાવડો છે. એ મૂળ એમનું ગામ અમરેલી જિલ્લામાં છે. એમના દીકરાઓ સુરતની અંદર વ્યવસાયના કામે રહે છે. અને પ્રવીણરામ મહારાજે કહ્યું કે આજે કિરણરામ મહારાજનો કાર્યક્રમ છે, હું પણ આવું છું, તમે આવો. સુરતથી છેક આપણા ખેરપ સુધી પહોંચ્યા છે, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવ્યા. નામ જ કેવું છે એમનું નામ? નામ તમે જુઓ ને તો તમને એમ લાગે કે આવું જ નામ હશે. બધા જાતના રોમ મળે પણ ભોળા રોમ મળે. એમનું નામ ભોળારામ છે. તમે જુઓ, અમારા લીંચ નિવાસી શંકરરામ મહારાજના પરિવારમાંથી અમારા દિનેશરામ મહારાજ પધારે છે, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણા ટોરામ મહારાજ બહુ જ અમારી ગાદીને જેને જેને શોભા વધારી છે એવા અમારા પ્રવીણરામ મહારાજ અને દિલીપરામ મહારાજ પણ પધાર્યા છે. ઘણા સમય પછી દિલીપરામ મહારાજ પણ ખેરપ પધાર્યા છે, એમને પણ બંનેને તાળીઓના ગડગડાટથી વધાવ્યા.
રમણરામ મહારાજ બાકરોલ અને જીવનરામ મહારાજ, નટુરામ મહારાજ, સૌ સંતો પધારી આ મંડપની શોભા વધારીને પ્રવીણરામ મહારાજના પરિવારને હું તો કહું છું એવા આશીષ આપો જેથી કરીને આ પરિવાર અમારો કાયમને માટે. હું એક જ અપેક્ષા લઈને કહું કે એમના જીવનની અંદર તમે કંઈ ના આપો, સંપત્તિથી સંસ્કાર નથી આવતા, સંસ્કારથી સંપત્તિ આવે. જો સંસ્કારને જોડેલો હોય તો સંપત્તિ ઘરમાં આપોઆપ આવે. મને એક નાનું એક દ્રષ્ટાંત યાદ આવે કે એક ભક્તના ત્યાં લક્ષ્મી રાત રહી, પછી ઘણા દિવસ સુધી એને રાત્રિ અને લક્ષ્મી ઘેર હોય ત્યારે કેટલું બધું આમ આનંદ વિભોર હોય, બહુ જ ઘણો આનંદ લાગે. લક્ષ્મીએ ઘણા દિવસ પસાર કર્યા અને ઘણા દિવસ પસાર કર્યા પછી એના ઘરમાં સુખદનો આનંદ વેરી નાખ્યો. અને વેરતા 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 એક દિવસ લક્ષ્મીજીએ પેલા ભક્તને કહ્યું કે આવતીકાલે 11 વાગે આ ઘરમાંથી હું વિદાય લેવાની છું. આવતીકાલ પછી તારા ઘરની અંદર સુખના દિવસો જે હતા અને કાલે 11 વાગ્યા પછી દુઃખના દિવસો શરૂઆત થશે, એટલે આવતીકાલે હું આ ઘરમાંથી વિદાય લેવાની છું. ભક્તએ હાથ જોડીને કહી દીધું, બહુ જ ઘણું થયું, મને આટલું જે સુખ આપ્યું છે ને એ ઘણું છે. ભક્ત એને રોકી નહીં કે તમે રોકાઈ જાઓ, મને તમારા વગર સુખ કોણ આપી શકશે, એ કશું બોલ્યો જ નહીં. બસ અમારા આ પ્રવીણભાઈ છે ને એવો તે દાનો ભગત છે, એને સુખઈ શું દુઃખઈ શું એ ખબર પડતી જ નહીં. એટલે રાત્રે 12 વાગ્યાના સમયમાં લક્ષ્મીજીએ જે ભક્ત સૂતેલો હતો ને એને દરવાજો ખોલીને સહેજ જોયું કે આવો આજે કંઈ વિચાર તો બીજા નથી કરતો, પણ અર્જુનની જેમ ઘસ ઘસાટ ઊંઘતો હતો. લક્ષ્મીજીએ વિચાર કર્યો કે અને મેં આટલું મોટું કહી દીધું છે, આવતીકાલે દુઃખના દિવસો શરૂઆત થશે, આ તો શાંતિથી ઊંઘે છે. લક્ષ્મીજીએ કહ્યું વાંધો નહીં, ઓને મારી વાતની ખબર નહીં પડી હોય. બીજા દિવસ સવારે 11 વાગેનો સમય થયો. સમય થતા પહેલા લક્ષ્મીજીએ કહ્યું, તારી પર હું અતિ પ્રસન્ન થઈ છું, તારા ઘેર સુખ પામીને મને ખૂબ આનંદ થયો છે, પણ હું તને એક વાત હજુ કહેવા માંગુ છું. તા કે બોલો. તા કે 11 વાગે હું વિદાય લેવાની છું, એ પહેલા હું તને એક વાત કહી દઉં. તારી સેવાથી અને તારા રાજીપાથી મને એટલો બધો આનંદ આવ્યો છે, પણ જતા જતા હું તને એક વરદાન આપું ને એ વરદાન માગી લેજે. કે છે.
એટલે વરદાનની વાત કરીને વરદાનની વાત કરતાની સાથે પેલાએ કહ્યું, બસ એક જ વર માગવાનો છે? કે હા, એક જ વાત કહેવાની, બીજી વધારાની નહીં. એટલે પછી કે એક જ કહેવાનું છે ને? કે હા. પેલો પ્રસન્ન ના થયો, પણ જેમ હતો તેમ એ દશામાં જ રહ્યો. પછી લક્ષ્મીજી વિદાય થવાની તૈયારી થઈ. પેલા ભક્તને યાદ કરાવ્યું કે પેલો વર એક માગી લે, હવે એક વરદાન માગી લે. લક્ષ્મીજીને હાથ જોડીને ભક્તએ આખા પરિવારે વિદાય આપવા માટે નીકળેલા. લક્ષ્મીજીએ ધીમે રહીને કહ્યું કે વરદાન માગી લે, હું નીકળું છું હવે. એટલે પેલા ભક્તએ ધીમે રહીને કહ્યું કે લક્ષ્મીજી, આજથી અમારા દુઃખના દિવસો શરૂ થશે. જે સુખની અંદર અમે જે તમારી આગળ સેવા કરી છે, અમે સાથે બેઠા, સાથે જમ્યા, સાથે એકબીજાના વિચારો લીધા, બસ અમારે એક જ વરદાન માગીએ છીએ કે દુઃખના દિવસો ભલે અમારા ઘેર આવે, પણ બધાની અંદર સમજણ એક રહે એવી આશીર્વાદ આપીને જાઓ. બસ દુઃખ ભલે આવે, પણ અમારા એકબીજાની અંદર વેરની વૃત્તિ ના આવે, ક્રોધનો જન્મ ના થાય અને અમારા ઘેર કાયમના માટે અમે સુખદથી રહી શકીએ એવો આશીર્વાદ આપો. લક્ષ્મીજી જેવા આમ બહાર નીકળેલા ને એ તરત જ પાછા વળ્યા કે હવે પ્રોગ્રામ કેન્સલ, હવે મારે જવું નથી. કેમ કે વરદાનની અંદર જ બધું આવી ગયું કે તે એક જ વસ્તુ માગી છે કે બધાની અંદર અમારે સમજણ રહે. ત્યાં સમજણ છે ને ત્યાં સુખ છે ભાઈ. સંપત્તિ છે ત્યાં સુખ નથી, ત્યાં શાંતિ નથી. હે, ભૌતિક સુખ છે ખરું, પણ શાંતિ છે નહીં. આપણે શેની જરૂર છે? શાંતિની જરૂર છે. શાંતિ એટલે નિરાંત. શાંતિ એટલે નિરાંત. આપણે નિરાંત જોઈએ છે. નિરાંતની કોને જરૂર નથી કહો? નિરાંતને કોની જરૂર નથી આમ કહો. નાનો મોટો સામાન્ય ગરીબ તવંગર ગમે તેટલો હોય પણ એને શાંતિ જોઈએ, જોઈએ ને જોઈએ. આપણે બધાને શું જોઈએ? લગ્ન પતી જાય એટલે તાર લગ્ન કેમ ગોલ ના કહેજો. લગ્ન પતી જાય એટલે શાંતિ, આટલો અવસર પતી જાય એટલે શાંતિ, આ દુઃખમાં નિવારણ થઈ જાય તો શાંતિ. બધી જગ્યાએ શાંતિ જરૂર પડે છે, નિરાંતની જરૂર છે કે નહીં? સ્વામિનારાયણ વાળા હોય એમને શાંતિની જરૂર ના હોય બને? બધા ધર્મને પણ નિરાંતની જરૂર ખરી ખરીને ખરી. એ ભલે ચાહે કબીરમાં હોય કે ચાહે સનાતનમાં હોય કે સતકેવલમાં હોય કે ગમે તેમાં હોય, પણ એને નિરાંતની જરૂર છે, છે ને છે.
હું તો દાવા સાથે કહું છું, માવા સાથે નહીં પણ દાવા સાથે કહું છું કે સુરતનું જમણ, સુરતનું જમણ, કાશીનું મરણ, સુરતનું જમણ ને કાશીનું મરણ અને નિરાતનું ભજન એ તો ભાગ્યશાળીના જીવનમાં જ આવે, નહીં તો કોઈના જીવનમાં આવે નહીં. નિરાતનું ભજન કરવું હોય ને તો ભાગ્ય જ જોઈએ, કારણ કે ભાગ્યહીન કો ના મિલે ભલી વસ્તુ કા ભોગ, આંબા પગ કે દિન મેં કાગ કો આવત. નિરાતના ભજનને પામવું ને, હમણાં મેં તમારી આગળ આ પદ ગયું એ બાપુ સાહેબ ગાયકવાડનું છે. બાપુ સાહેબ ગાયકવાડ એટલે જેવો તેવો એ સામાન્ય વ્યક્તિ નથી. બાપુ સાહેબ ગાયકવાડ એટલે ગોહિલવાડની અંદર જેનો આમ રૂવાબ આવે. આ દેશની ગાથાની અંદર આપણે ચાલીએ છીએ ને, એટલે આપણને છાતીથી ગર્વ હોવો જોઈએ કે મારા પંથની અંદર રાજા જેવા ગાયકવાડ બાપુ પણ આયા છે. આપણને ગર્વ હોવો જોઈએ. ગોહિલવાડનો રાજપૂત બાપુ સાહેબ ગાયકવાડ તમે જુઓ, એ તો સાહેબ તમે જુઓ, એ વખતની રાજાના રજવાડાની અંદર નિરાત બાપુએ વાઘના મોઢામાં હાથ ઘાલ્યો છે, વાઘના મોઢામાં હાથ ઘાલ્યો છે. જેમ એક સુરવીર હોય એ વાઘના દોત ગણીને બતાવી દે, એવા એની અંદર મોઢાની અંદર આ વાત મૂકી દેવી સાહેબ. સિંહને કોઈ દાડો મીઠાઈ ના ભાવે, ભાવે? શિયાળને કોઈ દાડો મીઠાઈ ના ભાવે, ચિત્તાને કોઈ દાડો મીઠાઈ ના ભાવે, હે તો રાજાને જ્ઞાન ભાવે? રાજાને જ્ઞાન ના ભાવે. પણ એ બાપુ સાહેબ ગાયકવાડને વિજયસિંહ ઉર્ફે નિરાત બાપુ, વિજયસિંહ ગોહિલ ઉર્ફે નિરાત બાપુ. નિરોધ તો ક્યારે થઈ? જ્યારે તુલસીના પોદળાની અંદર પરમાત્માનું દર્શન થયું ત્યારે એ નિરોધ એમને ત્યારે થઈ. એ નિરોધ નામ એમને એમ નહીં પડ્યું. આપણે શું કહે, બાપુ છોકરાનો જન્મ થયો છે નામ પાડો, એટલે અમે શું કહીએ, જે જે સમયને જે ઘડીએ જે ચોઘડિયાની અંદર જન્મ થયો એના અમે અક્ષરો આલી દઈએ. તારે આવા શું નામ પાડે? ક્રિશ નામ પાડે. લ્યો, હવે તમારે ચોહી લાવવાનું આખો.
અલ્યા ભાઈ, આપણા ભોળા ભાવના, ભક્તિ ભાવના લોકો તમે જોજો, મંગળવારે જન્મ તો કે મંગળભાઈ નામ રાખો, નતા કહેતા? બુધવારે જન્મ થયો તો કે બુધાભાઈ રાખો, કે શુક્રવારના જન્મ થાય તો કે શનાભાઈ રાખો. તમે જુઓ, નોમ વાર પ્રમાણે નોમ રાખતા. પણ આપણે એથી વધીને તમે આગળ વધ્યા ઋષિઓની સંસ્કૃતિની અંદર નોમ, તમે નોમ જન્મ્યો, તમે જુઓ, શિવાભાઈ નોમ રાખતા થઈ ગયા, રોમભાઈ નોમ રાખતા થઈ ગયા, હે કલ્યાણભાઈ નોમ રાખતા થઈ ગયા, ચો ચો નોમ રાખતા થઈ ગયા કહો. અને આ હમણાંનું અંગ્રેજ જેવું શાસન ચાલવા મળ્યું છે ને, તો ઘણા તો નોમ લેવાનું ફાવે નહીં આવે, નોમ રાખવાનું ફાવે નહીં. પણ તમે જુઓ, પ્રવીણભાઈના માતા પિતાને પણ ખૂબ ધન્યવાદ કે આવા દાતારનો જન્મ આપીને આપણને ગર્વ કરાયો છે. આ પ્રવીણભાઈનું નામ રાખવું ને, એ મનસુખભાઈ અને માતાજીએ નામ જે રાખ્યું છે, જેની સુરતા પુત્રી પ્રવીણ છે, જેની સુરતા પુત્રી પ્રવીણ છે, એના વિવાહનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે, આ અવસર આવો મળે નહીં. અને આ અવસર એમને મળ્યો અને એમને મળ્યા પછી જો નામ પ્રમાણેના ગુણ ધારણ કર્યા છે, નામ પ્રમાણેના ગુણ ધારણ કર્યા. અને ધારણ કર્યા પછી એમને સદગુરુના ચરણે ગયા પછી આ પરિવારની અંદર હું ચંપકભાઈ તેદારનો જોતો જ આવ્યો છું. તમે જોજો, સિટીમાં તમે જાઓ ને, સિટીમાં તમે જાઓ તો તમારું ચોક લખેલું હોય, ખબર છે કે તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો. જે એરિયાની અંદર તમે ઊભા છો, બસ સ્ટેન્ડમાં ઊભા હોય, કંઈક ક્લબમાં ઊભા હોય, ગમે તે જગ્યાએ તમે ઊભા રહ્યા હોય, એટલે તમારા આગળ પેલું લખેલું હોય કે તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો. છો કે નહીં?